નમસ્કાર, એસએસટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે રોજ તારીખ 17/1/24ના રોજે જોટાણા તાલુકા અનુસૂચિત જાતિ મોરચાની મિટિંગ જોટાણા એપીએમસી ખાતે મળી. તેમના લોકસભા ચૂંટણી માટે અનુસૂચિત જાતિ મોરચાની ભૂમિકા શું તથા અલ્પકાલીન વિસ્તારની વિગતે ચર્ચા. મંડળના તમામ સભ્યના મોબાઈલમાં સરળ એપ અને નમો એપ નખાવી તાલુકા પ્રમુખ અને તેમની ટીમને આવેલ કાર્યક્રમની વિગતવાર માહિતી જિલ્લા મોરચાના પ્રભારી શ્રી બાલકૃષ્ણ જરાલા સાહેબ દ્વારા આપવામાં આવી. ત્યારબાદ જોટાણા અનુસૂચિત જાતિ વિસ્તારમાં આવેલ રામ મંદિરમાં સ્વચ્છતાના ભાગરૂપે મંદિરની સ્વચ્છતા કરવામાં આવી. આ પ્રસંગે મહેસાણા જિલ્લા મોરચાના પ્રભારી બાલકૃષ્ણ જરાલા, જિલ્લા પ્રમુખ ઉજ્જમભાઈ પરમાર, જિલ્લા મહામંત્રી રાજેન્દ્રભાઈ ચૌહાણ, જિલ્લા મોરચાના ઉપપ્રમુખ અને જોટાણા તાલુકાના અનુસૂચિત જાતિ મોરચાના પ્રભારી ઇન્દ્રવર્ધન પરમાર અને જિલ્લા મંત્રી અરવિંદભાઈ ચાવડા વગેરે હાજર રહ્યા. મિટિંગના અંતે અનુસૂચિત જાતિ મોરચાના તાલુકા પ્રમુખ અને મહામંત્રીએ સૌને આભાર વ્યક્ત કર્યો.